જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. જો ભાઈ હેરું થઈ ગયું કલોંજીની જોરદાર. અત્યારે અત્યારે સવાર સવારમાં દેખાય, પછી તડકો થઈ જાય એટલે બહુ ના દેખાય આમાં મોબાઈલમાં, કેમેરામાં. બધે થઈ ગયું હેરું. અને આને પાવાનું છે ભાઈ આપણે પાણી, ચોથું ચાલુ કરવાનું છે આને. આ બધાને ચાર પાણી જડી ગયા છે. ગલુડિયા આવ્યા છે, ક્યાંથી આવ્યા હોય જો હતા નહીં આમાં ક્યાંય ને ક્યાંથી આવી ગયા હોય. બીજા કૂતરાના હાથમાં આવી ગયા તો મરી જાય. આમાં બધા એમ ભાઈ જોરદાર ઉગી ગઈ. જો કાલનું પાણી પાયેલું છે એમાં ક્યાં હોય કૂતરું ને હું હોય કંઈ ખબર નહીં. પાછળ જઈએ એટલે ખબર પડે ક્યાં હું. આ ભાઈ કાલનું પાયેલ છે એમાં જો ઉગી ગયું બધે જોરદાર ઉગી ગયું. અને ટાઈટ ભાઈ આજ પાછી થોડીક છે વધારે, ટાઈટ ચાલુ થઈ ગઈ છે આજ. મને એમ છે આમ ક્યાંક હોવા જોઈએ બીજા ગલુડિયા હજી. હા એ ભાઈ અરુડા બાકી છે ઉપાડવાના, અરુડા ઉપડે પછી આપીએ. આ બધું તો પાઈ દે હું અત્યારે. આમાં હે સાત આઠ કેરા પાઈને પછી ચાલુ કરવી છે ઉમાં. એમાં કેટલા બાર ને પંદર સત્તર ક્યારા જેટલું ને દેલું છે તે આજ પાઈ દઈ, બીજા રહી જાય કાલુમાં અને ભેગા. બાકી કેમ બાકી કલોંજી એક નંબર નીકળી ગયો હાવ. ઓલું જે વધારે લીલકાય નહીં ભાઈ ત્યાં છે વેલડી, વેલડી એટલે ખડ છે જે તમે ઉપાડી લ્યો એટલે ત્રીજે દીધા પાછી થઈ ગયા. જોરદાર જો આમાં હેરું દેખાય બધે, અહીંથી સેટ વાઉથી દેખાય, આમાંય દેખાય છે. પાણીનું ભાઈ કામકાજ જાજુ તો નથી. પછી વળી આપણે અરુડા બરુડા ઉપાડવા લાગ્યું. ઓલા આમાં ઉગી ગયું, બધે ઉગી ગયું, લગભગ ક્યાંય વાંધો નથી.
હુકારો કે એવું કંઈ હજી છે નહીં આમાં તો. બાકી જીરામાં ને એમાં બધે આવ્યો છે હુકારો. બસ બાકી બને રહેજો વીડિયો કન્ટિન્યુ. પાણી આવી ગયું ભાઈ આ ખેતરમાં, ઓલું ખેતર પૂરું થઈ ગયું. પાવાનું હતું વાંથી ભાઈ, નેદાણું નથી, નેદવાનું ચાલુ છે. આમાં આપણે અહીંથી અડધી પલેથી લઈ લીધું, પાછા નાકા બંધ કરી દે. હું બે વાર નાકા ખોલવા જો એવું થાય. આમાં ભાઈ જોરદાર નીકળી ગઈ કલોંજી, ઓલા અડિયામાં નીકળી ગઈ બધે. અહીંથી એટલું પાઈ દે હું, પછી પાછા નાકા અહીંથી બંધ કરતા જાઉં હું આથી, અને પાછો ઓલો ભાગ પીતો જાય એવું થાય. થોડુંક ગોટે સડી ગયું આજુ ખેરા નેદવામાં, વાંથી લીધું હોત તો હાલ વાંધો ના આવત. આ બાજુ ભાઈ થોડીક વધારે ઘાટી છે, દેખાય હજી આમાં દેખાતી નહીં હોય કેમેરામાં બહુ. પાણી ભાઈ જોરદાર આવે જો અત્યારે. અને આને પાયું ભાઈ બે ત્રણ દિવસ થઈ ગયા, નીકળી ગઈ જોરદાર. હજી આસી જમીન છે તવા, અમારે તવો કે હુકે જે હાવ નબળી જમીન હોય ને એમાં અરુડા નથી બહુ. બાકી જાડી જમીન કાળી જમીન છે ને એમાં બહુ છે. એટલે અરુડાનો પ્રશ્ન થયો તો હવે થોડોક ગારો હતો, ગારામાં થોડીક માંડવી પડી ને એટલે. બાકી પાવાનું વાંથી લોસે પીડ્યું જોઈએ એટલું બધા પાછા નાકા બંધ કરવા જોઈએ. બાકી રાયડો જો, રાયડો એકવાર આપણે વાવ્યો હતો હેઠે ને બધા ઉગે છે હવે. રાયડો ના વવાય કોઈ દિવસ. બાકી ઝગમગિયા જોરદાર કામ કરે. પાણી પાણી વાળીને ભાઈ આપણે જવાનું છે બપોરે દવા બવા છાંટવા, તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. આપણો ટ્રેક્ટરવાળો પંપ છે એનાથી છાંટવાની છે હતી, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બીજા દિવસની ભાઈ સવાર થઈ ગઈ. કાલ ભાઈ પછી કામકાજનો વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો રહ્યો. બીજા દિવસની સવારે ચાલુ થયો પાછો વીડિયો. ના ભાઈ જવાના હમણાં સરવા ને પંપની ભાઈ આપણે વાત કરતા કાલ બપોર પછી જો દવાનું કામ પૂરું કરી દીધું. પંદર સત્તર વીઘામાં છાંટતા ભાઈ બે કલાકમાં તો છાંટીને આવતા રહ્યા હતા. બસ પાણીનું ને એવું બધું કામકાજ હાલતું હતું, તે કાલ જરાક ટાઈમ ના મળ્યો. આજે પાછો વીડિયો ચાલુ થઈ ગયો બીજી વાર. આ પંપમાં ભાઈ ત્રીસ પાંત્રીસ લીટર જેવા, ત્રીસ પાંત્રીસ પંપ જેટલું પાણી હમાય, એ આપણે નોર્મલ પંપ હોય ને એ.
અને કલાકમાં તો જેવી તમે ઘાટી છાંટવી એ તમારી પ્રમાણમાં છાંટી દે. ટાઈટ ભાઈ આજ જોરદાર નીકળ્યો, ઠાર ઝાકર આવ્યું હા ફૂલ. ઝાકર તો નહીં પણ ઠાર આવ્યો હારામાં હારો, એટલે ઠરે છે બહુ. તડકો નીકળી ગયો છે, વાંધો નથી. હવે જવાનું છે આપણે ઓલા ખેતર પાણી વારવા. ઠાર બહુ આજે આવ્યો જો, ગાજરમાં પાણી ભરાઈ ગયો આવ્યો જોરદાર. બાકી ઓયણી થ્રેસર તો આપણે ઓલી જે વાડી મૂકે ઓયણીને મૂકવા જવાની છે હવે. બળદને ભાઈ વાંધો નથી હમણાં, ટાઈટ બાઈટ છે નહીં, ટાઈટ તો છે પણ અહીં અંદર નથી પડતી એટલે વાંધો નથી. હા, એકદમ રેડી કમ્પ્લીટ આવ. બસ બાકી બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ. અહીંયા ભાઈ અરુણા તો જોરદાર થઈ ગયા. અને મજૂરનું બકાલું બકાલું બધું કમ્પ્લીટ રેડી છે હાવ. આ બે પારીઓમાં જો ભાઈ ખડ ઉગ્યું, બાસાલીને લગભગ ગઈ નથી લાગતી એવું લાગે. અને અરુણા જોરદાર થઈ ગયા છે અહીંયા તો. ચીકુડીને બધું જામી ગયું, પાણી કાંઈ જળવાઈ રાખે. પેલા ભાઈ ધોરીઓ ના નાખતા, આપણે લાઈન નાખતા હતી, ઝાડવામાં બહુ પાણી ના જતું. હવે ધોરીઓ ચાલુ કરી દીધો. જામફળ ને જમાવટ છે. આ વાયુ તો ભાઈ અગિયાર બાર અગિયાર વાગ્યે ખાલી થઈ જાય. પછી ઓલી વાયુમાંથી પાણી ચાલુ કર્યું ને આપણે વાં પાવાના હે ભાઈ દસ અગિયાર હે. બાકી આ બધું પી ગયું. આંબા ડુંગળી ભાઈ લગભગ લાગી જાય, વાંધો નહીં આવે. મોટર ભાઈ ચાલુ કરી દીધી કયું નહીં. હા હે ભાઈ લીલગરી બહુ ઊંચી ગયો, બહુ મોટી થઈ ગઈ, થાંભલાથી ઉપર વહી ગઈ ભાઈ. હવે કાપવી જાવ નકર સુમામાં ને પડીએ તો કાંઈ થાય.
મીઠો લીમડો, ઘણી આઈટમ છે ભાઈ અહીંયા બધી. જામફળ અવાર આવ્યા જોરદાર. હવે ભાઈ કાલનો ને આજનો બેનો વીડિયો ભેગો એટલે આજે વીડિયો અહીંયા પૂરો કરી દઈ. મળશું કાલ નવા વિડીયોમાં. વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.